નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખતરનાક આગાહી સામે આવી છે. ચોમાસાની વિદાય પહેલાં ગુજરાતમાં જોરદાર વરસાદ આવશે, તેના લઈને મોટી એક વખત આગાહીઓ સામે આવી રહી છે. સત્તરથી લઈને વીસ સપ્ટેમ્બર રાજ્યના અનેક ભાગોની અંદર વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ છે. આવામાં વરસાદ ચડશે ત્યાં પડશે તેવી પણ સ્થિતિ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન ઝરમર વરસાદ અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. નવરાત્રી દરમિયાન વરસાદ અને ગરમીનો માહોલ જોવા મળી શકે છે. આમ વરસાદ નવરાત્રીઓમાં ખેલૈયાઓની મજા પણ બગાડી શકે છે. નવરાત્રી દરમિયાન વરસાદ સાથે ગરમીનો માહોલ જોવા મળવાનો છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય છતાં વરસાદ રહી શકે છે, કારણ કે ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનશે. દેશભરમાં નૈઋત્યની ચોમાસાની વિદાયનો પણ પ્રારંભ થઈ ગયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પચીસ સપ્ટેમ્બરથી વડોદરા, દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે. છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. સૂર્ય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ તથા મંગળ તુલા રાશિમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં એકવીસ સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ દરમિયાન રાજ્યમાં ત્રીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન ગાજવીજ સાથે અને પવનનું પ્રમાણ પણ વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તેની તીવ્રતા વધુ જોવા મળવાની છે. સોળ સપ્ટેમ્બરે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને ધીરે ધીરે વરસાદની તીવ્રતા અને વિસ્તારો પણ વધશે. આ આગાહી એકવીસ સપ્ટેમ્બર સુધીની છે અને સાર્વત્રિક વરસાદ નથી. આ વરસાદનો લાભ મુખ્યત્વે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે.